કર્ણનું મૃત્યુ ભગવાન શ્રીકૃષ્ણના કારણે થયું હતું અને કર્ણના અંતિમ સંસ્કાર પણ શ્રીકૃષ્ણએ જ કર્યા હતા. કર્ણના અંતિમ સંસ્કાર ખુદ શ્રીકૃષ્ણે પોતાના હાથે જ શા માટે કરવા પડ્યા? જાણો મહાભારતની કથા વિશે. રામાયણ અને મહાભારત હિન્દુ સંસ્કૃતિનો પાયો છે. મહાભારત આપણને જીવન કેવી રીતે જીવવું તે શીખવે છે. મહાભારતમાં એક કરતાં વધુ મહાન લોકોનો ઉલ્લેખ છે, જેમાંથી એક છે કર્ણ. બહુ ઓછા લોકો જાણે છે કે મહાભારતના કર્ણનો અગ્નિ સંસ્કાર સુરતમાં થયો હતો. સુરતમાં જ કર્ણના અગ્નિ સંસ્કાર શા માટે કરવામાં આવ્યા તેની પાછળ એક કથા છે. કર્ણ જે મહાભારતમાં રાધે, દાસીપુત્ર, અંગરાજ વગેરે જેવા નામોથી ઓળખાયો છે, તે કુંતીની કુખે સૂર્યદેવના આહ્વાનથી જન્મેલો યુધિષ્ઠિરનો મોટો ભાઈ હતો. કહેવાય છે કે તે કવચ અને કુંડળ સાથે જન્મ્યો હતો અને તે દાનેશ્વરી કર્ણ તરીકે પ્રખ્યાત છે. કર્ણના ગુરુ પરશુરામ હતા. કર્ણની પાસે અનેક અસ્ત્ર-શસ્ત્ર અને વિદ્યાનું જ્ઞાન હતું. કર્ણને તેના ગુરુ ભગવાન પરશુરામે શ્રાપ આપ્યો હતો કે તે પોતાના જીવનના અંતિમ સમયે અસ્ત્રોનો ઉપયોગ નહીં કરી શકે. પરંતુ શ્રાપની સાથે ગુરુએ તેને વિજય ધનુષ્ય પણ આપ્યું હતું, જે તેના હાથમાં હોય ત્યાં સુધી તેને કોઈ હરાવી શકે નહીં. દાનવીર કર્ણ પાંડવોની માતા કુંતીનો સૌથી મોટો પુત્ર હતો. આપણે કર્ણની જીવનકથા વિશે ઘણું સાંભળ્યું હશે, પરંતુ શું તમે ક્યારેય તેમના મૃત્યુ વિશે સાંભળ્યું છે? જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે અર્જુન અને કર્ણ સામસામે યુદ્ધ ચાલતું હતું, ત્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું. પછી કર્ણ એ ભીષ્મ પિતામહે બનાવેલા નિયમો વિશે વાત કરતા અર્જુનને કહ્યું, હે અર્જુન, જ્યાં સુધી હું રથનું પૈડું બહાર ન કાઢું ત્યાં સુધી તમે મારા પર હુમલો કરશો નહીં. આ સાંભળીને અર્જુન થંભી ગયો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તું કેમ રોકાયો છે? તીર ચલાવ. જ્યારે અર્જુને કહ્યું કે તે યુદ્ધની વિરુદ્ધ નિયમનું ઉલ્લંઘન થાય, ત્યારે ભગવાન કૃષ્ણએ યાદ અપાવ્યું કે અભિમન્યુ એકલો યોદ્ધા લડી રહ્યો હતો ત્યારે યુદ્ધના નિયમો જાણતા ન હતા. ભર સભામાં દ્રૌપદી સાથે દુર્વ્યવહાર થયો ત્યારે નિયમોનું ઉલ્લંઘન ન યાદ આવ્યું. કૃષ્ણ ભગવાનના શબ્દો સાંભળીને અર્જુનને ગુસ્સો આવ્યો અને તેણે ભગવાન શિવ દ્વારા આપવામાં આવેલ શસ્ત્રથી કર્ણ પર પ્રહાર કર્યો. અર્જુનના આ બાણથી કર્ણ મૃત્યુની નજીક પહોંચી ગયા. જ્યારે કર્ણ તેના મૃત્યુની રાહ જોઈ રહ્યો હતો ત્યારે ભગવાન કૃષ્ણ એ કર્ણની કસોટી કરવા માટે બ્રાહ્મણોનો વેશ ધારણ કરીને તેની નજીક ગયા. મૃત્યુના આરે હોવા છતાં કર્ણ તેને પ્રણામ કરીને ત્યાં આવવાનું કારણ પૂછ્યું.
શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, અમે અહીં દાન માંગવા આવ્યા છીએ, કૃપા કરીને અમારી ઈચ્છા પૂર્ણ કરો. કર્ણ થોડો અચકાયો અને બોલ્યો, હે ભૂદેવ, હું યુદ્ધના મેદાનમાં ઘાયલ થઈને મૃત્યુની રાહ જોઈ રહ્યો છું. મારી આખી સેના પણ મૃત્યુ પામી છે. હવે હું તમને શું આપી શકું? શ્રીકૃષ્ણ બોલ્યા કે રાજન, હવે અમારે ખાલી હાથે પાછા ફરવું પડશે, પણ જો અમે ખાલી હાથે પાછા ફરીશું તો તમારી બહુ બદનામી થશે, લોકો તમને ધર્મહીન રાજા તરીકે યાદ કરશે. ત્યારે કર્ણ બોલ્યો, ભૂદેવ, રાહ જુઓ, હું નિંદાથી ડરતો નથી, પણ હું ધર્મવિહીન થઈને મરવા માંગતો નથી. તેથી હું તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરીશ. કર્ણએ નજીકમાં પડેલા પથ્થરમાંથી પોતાના બે દાંત તોડી નાખ્યા અને કહ્યું, મેં હંમેશા સોનાનું દાન કર્યું છે, તેથી તમે સોનાના બનેલા આ દાંત સ્વીકારો. શ્રીકૃષ્ણ બોલ્યા, રાજન, અમે આ સોનું સ્વીકારીશું નહીં, કારણ કે તે ખોટું છે અને તેના પર લોહી પણ છે. પછી કર્ણ પોતાના ધનુષ્ય ઢસડાતો ગયો અને બાણ ચઢાવીને ગંગાજીને યાદ કર્યા અને પછી તીર જમીન પર માર્યું. તીર જમીન પર અથડાતા જ ત્યાંથી ગંગાનો એક જોરદાર પ્રવાહ નીકળવા લાગ્યો. કર્ણે એ પ્રવાહમાં પોતાના દાંત સાફ કર્યા અને આપતા કહ્યું, હે ભગવાન, હવે આ સોનું ખોટું નથી, પણ ચોખ્ખું છે, કૃપા કરીને હવે સ્વીકારો. શ્રીકૃષ્ણ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા અને કર્ણ આ જોઈને ભાવુક થઈ ગયો. પછી શ્રીકૃષ્ણએ તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, કર્ણ, જ્યાં સુધી આ પૃથ્વી રહેશે ત્યાં સુધી તમારી દાનવીરતાના ગુણગાન ગાવામાં આવશે. તમારી આ બાણગંગા યુગો યુગો સુધી તમારા ગુણગાન ગાશે અને તમને મોક્ષ મળશે. વિશ્વમાં તમારા જેવો મહાન દાનવીર પરોપકારી ક્યારેય થયો નથી અને ક્યારેય થશે નહીં. શ્રી કૃષ્ણએ કર્ણને કહ્યું કે તેની પાસેથી કોઈપણ વરદાન માંગી શકે છે. કર્ણે કૃષ્ણને કહ્યું કે તેની સાથે ઘણું કપટ થયું છે, કારણ કે તે એક ગરીબ સારથીનો પુત્ર હતો. આગામી સમયમાં જ્યારે કૃષ્ણજી પૃથ્વી પર આવશે ત્યારે તેમણે પછાત વર્ગના લોકોનું જીવન સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સાથે કર્ણે વધુ બે વરદાન માંગ્યા. બીજા વરદાન તરીકે કર્ણે કહ્યું કે આગામી જન્મમાં કૃષ્ણજીને તેમના રાજ્યમાં જન્મ લેવો અને ત્રીજા વરદાનમાં તેણે શ્રીકૃષ્ણને કુંવારી ભૂમિ પર તેમના અંતિમ સંસ્કાર કરવાનું કહ્યું. ભગવાન કૃષ્ણ એ તપાસ કરતા સુરતમાં માત્ર તાપી નદી મળી આવી હતી, જેને કુંવારી માતા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તાપી નદીના કિનારે કર્ણનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો અને આજે પણ અહીં કર્ણનું મંદિર છે. સુરતનું ચારધામ મંદિર અને ત્રણ પાંદડાનું વટવૃક્ષ એ કર્ણના અંતિમ સંસ્કારનો પુરાવો છે.
તાપી નદીના કિનારે કર્ણના અગ્નિ સંસ્કાર પછી જ્યારે પાંડવોએ કુંવારી ભૂમિ વિશે તેમની શંકા વ્યક્ત કરી, ત્યારે શ્રી કૃષ્ણએ કર્ણને દર્શન આપ્યા અને આકાશવાણી દ્વારા તેને કહ્યું કે તે સૂર્યનો પુત્ર છે અને અશ્વિની અને કુમાર તેના ભાઈઓ છે. તાપી તેની બહેન છે. તેથી તેમના અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિ પર જ કરવામાં આવ્યા હતા. પાંડવોએ કહ્યું કે અમને તો ખબર પડી ગઈ, પણ આવનાર યુગો કેવી રીતે જાણશે? ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે અહીં ત્રણ પાંદડાવાળું વૃક્ષ ઉગશે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક હશે. એવું માનવામાં આવે છે કે જો કોઈ અહીં સાચી શ્રદ્ધા સાથે પ્રાર્થના કરે છે તો તેની મનોકામના અવશ્ય પૂર્ણ થશે. આમ આ વૃક્ષ આજે પણ સુરતમાં તાપી નદીના કિનારે છે અને ત્રણ પાનનો વડ તરીકે ઓળખાય છે. આવી જ ઇતિહાસની માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.